નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના નેતૃત્વમાં વહેલી સવારે જૂનારાજ ગામથી પદયાત્રા શરૂ થઈ, જેમાં ઐતિહાસિક, પૌરાણિક અને પર્યટન સ્થળો જેમ કે ઉપલા જૂનારાજ, વેરીસાલા, પાંચખાડી, કરમોદિયાના દેવહાત્રાને જોડતા રસ્તાના નિર્માણની મુખ્ય માંગ ઉઠવા પામી. આ પદયાત્રા દ્વારા સ્થાનિકોની વર્ષોથી ચાલતી મુશ્કેલીઓ રજૂ કરવામાં આવી, જેમાં ચોમાસામાં ગામોનો સંપર્ક તૂટી જવો, ઇમરજન્સીમાં 108 એમ્બ્યુલન્સ પણ પહોંચી ન શકવી તેવી સમસ્યા સૌથી મોટી. જૂના રાજ્ય કેન્દ્રીય સાંસદ મનસુખ વસાવાનું મૂળ ગામ છે અને ચૈતર વસાવાના મોસાળ પણ છે. તેને જોડતો આ રસ્તો લાંબા સમયથી બગાડમાં જોવા પડેલો જોવા મળી રહ્યો. ચૈતર વસાવાએ પદયાત્રા દરમિયાન જણાવ્યું હતું કે આ રસ્તો માત્ર પર્યટન માટે નહીં, પરંતુ જીવન રક્ષા માટે પણ જરૂરી છે. ચોમાસામાં બીમાર પડે તો મદદ પહોંચે તેવી સુવિધા વિના ગામડાઓને અલગથી કેટલાક દિવસો માટે કેદ થઈ જાય છે. તેઓ યાદ કરાવવું હતું કે રસ્તાનું કામ ઘણા વર્ષો પહેલા મંજૂર થયું હતું અને ખાતમુહૂર્ત પણ પૂર્ણ થયું, પરંતુ વન વિભાગની મંજૂરીના વિવાદમાં અટકી પડ્યું. ગયા વર્ષે એક એજન્સીએ કામ પણ શરૂ કર્યું હતું, પરંતુ વન વિભાગની મંજૂરીમાં સવાલો ઉઠ્યા. આરટીઆઈ અરજીઓ પછી કામ અટકાવી દેવામાં આવ્યું હતું. જંગલ વિસ્તારમાં રસ્તા બનાવવા માટે વન વિભાગની મંજૂરી આવશ્યક હોવાથી આ વિવાદ કામને અટકી હતી. તો પદયાત્રામાં સ્થાનિક આપના કાર્યકર્તાઓ, ગામના વાસીઓ તેમજ પર્યટન ઉત્સાહીઓએ ભાગ લીધો હતો, જેમાં બેનર્સ અને નારાના સરકારે કામગીરી ફરી શરૂ કરવાની અપીલ કરવામાં આવી હતી. પદયાત્રા દરમિયાન વસાવા પરિવારના રાજકીય જોડાણને પણ રોશન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા ગામના કારણે વધુ એક મહત્વ મળ્યું. વસાવાએ જણાવ્યું કે આ માત્ર રસ્તા નહીં, પરંતુ વિકાસની લડત છે. આગામી દિવસોમાં વધુ આંદોલનો કરશું. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.